એ ડોહા, બોલે આ ચડ્યો ઉપર
હા, દાંતણ પાડવા.
સન્માન ઉતરીને ઘેર જતો રહે. ખૂણા ખૂણા દાદા લેવા માંડ્યો.
દાંતણ પાડ. હારું હેડો, હું જાઉં.
તો આવો ના આવે તો કે એટલે આવો
કાકા, આજે નું શાક બનાવવાનું?
હા, આજ બટાકાનું બનાવીએ.
તો રોજના રોજ બટાકાનું બટાકાનું.
તાન તું તો બનાવતો નહીં, મારે બનાવવું પડે.
દરરોજ હરગુડો લેવા જતા તો હરગુડાનું બનાવશું આજ.
ના, એ તો હજી બનાવીશું.
હા, હેડો તા. કાકા, હેતમ ગયા તા પણ પાણી ભરાઈ ગયું.
તાણ એ આવું લે.
કયું? કાકા, આ તો ફોન.
મોબાઈલ કોકનો.
ઓહો, નવો નવો.
હો,
હેડો, લઈને જતા રહ્યો ઘેર. ફોન કાકા નવો.
અલે આપણ ના રખાય લે, કોકનો ફોન હાલ દેવાનો હોય.
ના હાલે કાકા, હેડો, માપણ તો ફોન નહીં કાકા, અંદર નહીં બે હોય તો.
પણ લાવો ને. અરે ફોન હાલ દેવાય લે, રખાય ના આપણો કોકનો ફોન.
ના હાલાય,
લાય પેલા ખોલે તું લે.
ના હાલાય, ના ના ના,
અંદર ફોટો જો, કોકનો ફોન હમણાં ખબર પડશે.
કોઈનો ફોટો જ નહીં ને આમાં તો.
એટલે જો તો ખરા, હું એમને ને એમને ફોટો હક નહીં. લે ઓલે
કાકા, મને આવડે.
લે, આ તો પેલા કાળ મુઢાનો ફોટો લે.
શું થયું કાકા?
આ તો પેલા કાળ મુઢાનો ફોટો.
અલે તારે આ તો કળવાનો ફોટો કર્યો ગમે તેનો આપણો. હું કાકા, લાવજો બક્કલ.
અલે એ તો બહુ માથા ભારે યાર, ઘેર સુધી નહીં મેલા.
ફોર બક્કલ લાવ, બક્કલ.
લે ને યાર, તું એક તો મન તો નહીં પડે, ઘેર સુધી નહીં મેલા. લે, એવું કરું તું,
હા, કોક ખાલે
એવું કરું તું કે તો ખરા. આવું થયું,
મગજ બહાર આવ્યો ફોન.
આવું કરી દે, આવું કાઢ્યું લે, એ આવું કર્યું,
ખાઈ જો કાકા, કાઢો તે.
ચમ ખાઈ ગયો?
એ તો એવો ખબર પડી જાય પગ તો ઓન પામ ફોન.
એ તો તને ખબર નહીં પડે તો તું ખાઈ ખાઈ ગયો તે તને ખબર ના પડે એટલે
ના પટી જઈ હવે વાત.
તો
વાયદા દે રહોડું એક તો વળી ઘરનો નહીં ખાઈ પડતી ને ખુલ્લું મેલી મેલી જતો રહ્યો. હવે કોઈ કૂતરું આવે બે જાય શું કરે? ના હવે મને ઢોલી લઈ બેહવા દે છે. વાયરો આવે હારો તે બેહવા ઓમ પાડવા દે. તો આ ખાડો પેટમાં ખાડામાં નાઈ દે હતા એટલે ખાડો કૂતરો વધારે પાડે. હવે ઢોલી ઢાલી બેસવા દે.
હા, તો ઊંઘવા દે મને, તડકો કાઢે પણ વાંધો નહીં. હા, આ ફોન મેલ દઉં અને ઊંઘું. આ ઊંધો મોચો ઢાળ્યો તે ઊંઘ આવતી નહીં. બે આવવા દે પાછું આમ મોચો કરવો પડશે.
એ કરો બા, ખબર આપણે પેલો ફોન લાવ્યો તો નવો
ઓ લે, તેવું ચોરી ગયું કોણ?
ચોરાઈ નતો થયો.
ફોડી નાખ્યો તાણ.
ના, અમી ભાઈબંધનો ફોટો મળ્યો તો મારો ખબર હે ભાઈબંધીમાં આપણી એ ફોન યાર ખોવાઈ ગયો.
હા, ઓહો ઓહો, તે હું કરું?
રિંગ મારજો જાય તો
ફોન કરો,
કરો.
સ્વિચ ઓફ આવે યાર.
હે હે કરું બા, હું પછી
આવું તો આપણે શું કરીએ? પોલીસ સ્ટેશનમાં નંબર આલે ને તાણે પોલીસ વાળા લોકેશન પકડે.
હા આપવું અરે
તેવું એટલે ફોન તક પોલીસ સ્ટેશનમાં જવું પડશે યાર.
જેને પેલા પેલો ફોન આ લઈએ.
શું કાકા બીવો હો આટલા બધા?
એટલે જવું પડે તો હેડજે જલ્દી ફટાફટ.
ફોન મેલે આવ્યો યાર હવે.
કેમ?
હા, ચાર્જિંગ ઓછું હતું અને હું કશું તમારો ફોન તો ખોવાઈ ગયો નહીં યાર તારો.
હા હા
આ બેઠા લ્યા કડવો બાતો.
હા તો
હું હ હા,
બાબા, આ ફોન તમારો જોજો,
આ ફોન કનો તારો તો લે તાણી.
પણ ફોટો તો તમારો જો.
હા, તે મારો ભાઈબંધ નહીં યાર.
અમે ભાઈબંધી મેલ્યો તો
લ્યો, બરાબર મેલે તો તમે એક તો હોર રાખતા નહીં. હમણાં પેલા પડે તો પેલા ન્યા
બે યાર હોર રાખતો હોય ફોન નહીં.
લે આ તારે મને ખબર હોત તો આનો ફોન હતો તો હાલવાનો જ નતો.
તે હું કહેતો તો ચેવો મસ્ત ફોન હતો મારા.
પણ પેલા
હવે તમે ફોન ચો મને લઈ આલો હતા
પેલા કડવાનો ફોટો હતો એટલે
આટલા બધા બીવાઈ જો તમે વળી.
એટલે તો ખબર નહીં માથા ભારે.
શું કહેતો હતા લે?
એ તો કોઈ કે અમા ઓનો એ હોર રાખો તમે, નકો પડી જાઓ.
ઓહો, અને સ્વિચ ઓફ આવતો હતો કો?
હા
સ્વિચ ઓફ આવતો હતો એ ફોન સ્વિચ ઓફ આવતો હતો.
હા, એ તો છોકરા પાસે નતો ને ચીજ ઓફ કરી નાખ્યો.
તે સ્વિચ ઓફ કરતો લે ચમ તે
ઓહો, ખાઈ ગયો તો હું આમ લઈને આવતો હતો ને હાથમાં.
એ પસવાણો છે અને તું એ હોર રાખી યાર.
અરે યાર ખબર નથી ઉતાવળમાં.
અમે તો કડો બચેલા ઈમાનદારી, તમને ખબર હે?
ઓહો ઓહો,
એક વાત તો પેલા પૈસાનું બંડલ કેટલું હતું, લાખ લાખ પાંચ લાખ જેવા હતા ને, તો અમે હાલ દીધા હતા.
હા
અને હોનું પડે ને હોનું તો અમે જેનું હોય ને એને હાલ દઈએ.
હા, એ તઈ કેટલું હાલો મને ખબર.
હા ના,
આવું છો તમે.
અને હા ના દીધો ફોન
તો હાલ દીધો ને તે આવો, તે ફોન ના લીધો સારું કહેવાય. હું ફોને ભરલાવું.
તો બોલી લેતા આવો. પેલા ખબર હોત તો આનો ફોન હતો તો હાલો તેના.
હું કહેતો હતો, હું કહેતો હતો.
એટલે તું તો કહેતો તો ફોટો આનો. હા, તમે ફોટો કેમ કડોબાનો રાખ્યો તો?
એ તો ભાઈબંધીમાં મેં મેલ્યો તો.
ભાઈ બધી ના મેલાય. લાવ
એ મારા ખાસ મિત્ર ને એટલે મેં કીધું.
એ તો ફોનમાં તો તમારો જ મેળાય, ખાસ મિત્ર તો હોય કે ના હોય.
કશો નહીં, એવું તમે આ ફોટો રાખતા હોય તો
પણ અમે તો અમારો જ રાખીએ, એવું કોઈ રાખતા નહીં.
એ તો મારું તે
હા, અમે તો જઈએ. આ છોકરા હાલ દેવાનો ફોન પાલું.
હગા અમાર કેડ નહીં
હા, એ તો પેલા છોકરો જોતો હશે ને એટલે પાળેલું હતું.
તે હું કહું હા તમ કરજો, હું ચોટ્યું આ ફોન રાખો અને કેડ લાવો ને એટલે હમો નાખીને જ લેતા આવજો તે હાથીથી.
હા, એ તો યાર છોકરો પાળ્યો લે ને યાર, મને ખબર નહીં.
એમ ના ચાલે, કેડ કાયદેસર જોવો આમ તો.
આ ફોન આલે એટલું મહત્વનું હોય,
માર
એ તો ફોન કરે કાર્ડ કિંમતી હોય યાર.
શું કિંમતી હોય યાર.
અને માર માર કિંમતી અમુ તમને પાંચ હજાર આલુ પણ એક કેડ નાખીને અમો મને લેતા આવો.
આજે હમણાં હું કડવો બા.
આવું હોય એમ નહીં કહેતો હું. ઓન નંબર હતો કાર્ડમાં, એ બેંકમાં હોય તો પૈસા ઉપાડવો હોય, એ તારો નંબર માંગે તો બેંક વાળો.
હા,
મારે એવું જ છે. અને જૂના જૂના ભાઈબંધનો નંબર હે અંદર
પણ એમ નહીં,
હા, અને હગો વાળો નંબર હોય.
પણ આમ હમણાં ફોન ના લાવ્યો હોત તો કેડી ના લાવ્યો હોત તો યો તો વધારે ના ચોટો.
હા,
એક લાખ રૂપિયા કાર્ડમાં એ લ્યો.
એ તો પણ અમે પોલીસ સ્ટેશનમાં જવાના જ
બુવાજી ને એવાની મંતર રાખી હતી ને કે મને હજુ દિન ફોન મળી જાય ને તો હું ઈવન મંતર રાખી દે, આમ કાર્ડ મળી જાય ને તો ફેર મંતર રાખું.
હા,
હમ અને આવું વાપરો, આ
અરે પણ યાર
હા હારું
ફોન ડાયરેક્ટ ના લેતા, ઈ કમ મંદિર લઈ જજો અને ઓન હાથે ઈ કમ મેલાવજો ને પછી લેજો.
હારું,
નહીં કરવો ભાઈ યાર, છોકરા પેલું ખોઈ નાખે, હું તો ત્યાંથી લાવું.
હા, એ તમારો પ્રશ્ન.
હું તને પાંચ હજાર આલુ એ કાર્ડ ના પણ એ કાર્ડ લેતા આવજો તમે.
તમે તને ખબર નહીં પડતી કાર્ડ ખાઈ જાય તે પોતે ના આવત.
તમને ખબર નહીં પડતી કે ફોન ના હતા મગજની પથારી ગોળ કરો તમે,
પણ આ જો કે પણ યાર પેલા કડવા ફોટો હતો.
તમને ખબર નહીં પડતી કોઈ નહીં.
હું આ તો કરવા લે.
કોઈ નહીં.
હેડો તારા મેં આવી
હારું
હવે શું કરશું? એ તો હોજ સુધી આવી જાય કપા.
હાવ.
હવે હું લોટો મેલીને આવું.
હા લાલભા, ચડ્યા
હા, કોઈ ને ઘેર જતા હતા.
ક્યાં જતા તમ?
એ તો આ ફોનની સીમ મોકવા.
ફોન ને સીમો બા કરો ફોન.
આ કરો પેલા
પેલા કળવો હતા ને એમ ભાઈબંધ નો.
એમ ભાઈ બંધનો
એવું હોય જો હજી સીમ તે.
આનો તો નંબર પેલા ન્યાયામથી જોડ્યો હતો.
હમ
બે ઉપર પેલા કળવા ભાઈ ફોટો હતો ને, મારે જે કળવા ભાઈનો હતો હું આલ લે આવું, એ આલવા ગયો.
હમ તે
તે આજે તો ને આર્યો આ ગોડાએ સીમ કાઢી અને ગળી ગયો.
એટલે એ ખબર પડે લે તને.
પેલા જે પેલા એમાં ભાઈબંધ હતા ને સીમના પાંચ હજાર રૂપિયા આલતા હતા.
લ્યા તો એ સીમમાં ખાસ કરીને કોક હશે કે
ઓ તાન એમને તો નહીં આલતા હોય કે
તે તમારે કહેવાય ના છોકરાને જડે તો તે સીમ નાખી દીધું છે
આમ એમ જ કીધું કે છોકરા રમતા હતા ને તે પાડેલું હોય.
તે.
હમણાં એમ કહીએ કે આ ખાઈ ગયો તો તો આપણા ઉપર આવે બધું.
અને પેલું પેલું કહેવાય ના આવું કહેવા જઈએ તમે પેલું કહેવાય ના યાર કે છોકરો એ નાખી દીધું સીમ કાર્ડમાં હું કરું
એ તો કીધું તો નહીં, અને મોનતા મોનીએ ભાઈ, ગમે તે કોક મન થઈ ગયું હતું યાર.
એવું
અને આરો ગળી જવાનું છોકરા કોક થઈ ગયું તો
એ વાત એ વાત સાચી કરી.
શું કરશો હવે? લે માંગા હેડો, હું વાત કરું ના હોય તો.
પણ પણ અમાર ઉપર આવે છે.
ના ના હું કરું હેડો.
તું ઘેર જો, મને ચોક મારશે તો.
ના મારું લે હેડ ના.
હું યાર જવા દે યાર, યાર બહુ ખોટું મારે નો.
ના, હું જઉં.
હા લડો. ઓ કળો બા,
હા
હા,
અગા આ ફોન તમારો?
ઓવા
આ તો લ્યો ફોન પકડો.
સિમ કાર્ડ લાયા?
સિમ કાર્ડ ને છોકરાએ નાખી દીધું.
હા
તે સિમ કાર્ડ હવે આને તો બીજા હોગવા જોઈએ
એ વાત સાચી, પણ છોકરાને ફોલે પૂછ્યું તો ઇનામ રાખ્યું નહીં યાર બધા.
એવું નહીં કહેતો. હવે હું તને હાથે હાથું કહી દઉં કે જો છોકરો હે ને સિમ કાર્ડ નાખ્યું નહીં કશી નહીં, ઓન જે છોકરો હતો ને
કઈ દે હાથે હાથે.
હોવ
એ સિમ કાર્ડ ખાઈ ગયો, બરોબર? તે સિમ કાર્ડ તો પાહા પાહું કોઈ આવે એવું હોય નહીં. તે એક કામ કરો અગા, તમને નહીં આવે તો હું અમે મારા ઝેરોક્ષની દુકાન મતલબ તે તમારો નંબર આપી દેજો, હું તમને કાર્ડ કાઢીને આપી દઈએ.
હા હારું
કોઈ બોલતા ના કરો બા તમે ઓન
હું આ નતું કીધું યાર, કાયરામાં બીકમાં જ ફોન આલવા આયા ને હારે આયા ને એટલે જ મને એવું લાગ્યું હતું કાયરામાં બીકમાં જ આયા.
હા
એ મારતા ના ફાવ આ કીધું તમારે
એ તો હું કરું, ફોન હોવાનો હોય.
એવું નહીં. આ તો હું તમને કાર્ડ કાઢીને આપી દઉં બીજું.
હારું.
હા લડો તા.
હળો.
આવજો હો.
હા જોડો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.